mendarda તાલુકામાં ખાતર માટે સવારના ૬ વાગ્યાથી લાંબી લાઈનો, ખેડૂતોની હેરાનગતિ ચરમસીમાએ. આમ આદમી પાર્ટીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા. ખેતીની સિઝન દરમિયાન યુરિયા, ડીએપી ખાતરની ભયંકર અછત અને બ્લેક માર્કેટમાં આસમાની કિંમતોએ ખેડૂતોને હેરાન કરી મૂક્યા છે. સવારના ૬ વાગ્યાથી જ ખાતરની દુકાનો આગળ કિલોમીટર લાંબી કતારો લાગી જાય છે અને મોટાભાગના ખેડૂતોને ખાલી હાથે પરત ફરવું પડે છે. Patel Fertilizer and Seed Agro, SBI Bank પાસે, સમજુભાઈ વાળાભાઈની દુકાન, વડલી ચોક ખાતેનો સંઘનો ડેલો તથા બસ સ્ટેન્ડ પાસે કિસાન સંઘમાં દરરોજ સેંકડો ખેડૂતોની ભીડ જોવા મળી રહી છે. એક બેગ ખાતર માટે કલાકો સુધી રાહ જોવી પડે છે, તો કેટલાકને ખાતર જ નથી મળતું. બ્લેકમાં ખાતર મળે છે, પરંતુ તેની કિંમત સરકારી દર કરતાં બમણી ત્રણ ગણી છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતાઓએ વિવિધ સ્થળોએ સીધી મુલાકાત લઈને ખેડૂતોની વેદના સાંભળી અને સરકાર પર આકરા પ્રહારો કર્યા. પાર્ટીના આગેવાનોએ જણાવ્યું કે આ ખેડૂત વિરોધી સરકારની નિષ્ફળતા છે. ખાતરની વ્યવસ્થા કરવામાં સરકાર પૂરેપૂરી નિષ્ફળ ગઈ છે. ખેડૂતોને આવી હેરાનગતિ સહન કરવી પડે તે શરમજનક છે. ખેડૂતોએ તાત્કાલિક ખાતરનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ કરાવવા તથા બ્લેક માર્કેટિંગ પર અંકુશ લાવવા સરકાર પાસે જોરદાર માંગ ઉઠાવી છે. રિપોર્ટર પારસ મકવાણા, mendarda.
mendarda તાલુકો, આમ આદમી પાર્ટીનો સૈનિક. ખેડૂતોનો ફોન આવતા મેં ડેપોની મુલાકાત લેતા બધા ખેડૂતો એવું જણાવ્યું કે ભાઈ, ખાતરની અહીંયા બહુ અછત છે. એટલે મેં ડેપોના જે દુકાનદાર છે એને પૂછેલું, એટલે એણે એવું કીધેલું કે ભાઈ, ખાતર તો અમને ઉપરથી આવતું જ નથી, જેટલું આવે એટલું અમે બધું બાઇટ કરીએ છીએ. અને ખેડૂતો બધા હેરાન થાય છે. કોઈને પાણી વારવા હોય, કોઈને દવાખાના હોય, કોઈને ઘરના કામ હોય, કામ મેલી મેલીને આવે છે. mendarda તાલુકાના ખેડૂતો તો ઠીક છે, પણ બીજા આજુબાજુના તાલુકાના, માળિયા તાલુકા છે, બિલખા છે, વિસાવદર છે, બગસરા લગી, ખેડ બગસરા લગીના, અહીંયા કેશોદ તાલુકા લગીના ખેડૂતો અહીંયા ખાતર માટે આવે છતાં એમને ખાતર મળતું નથી અને એ લોકો બહુ હેરાન થાય છે. જેથી કરીને આ સરકાર હટાવો અને બીજી સરકારને તક આપો એવી મારી નમ્ર અપીલ છે બધાને.
બોલો દાદા, શું પરિસ્થિતિ છે આજની ખાતરની?
અરે ખાતર જ ક્યાં જડે ભાઈ?
શું કે છે દુકાનદાર?
દુકાન વાળા નથી કે થઈ ગયું.
8-8 વાગ્યાના લાઈનમાં ઊભા હતા. હવે અટાણે કે ખાતર નથી. હવે કઈ આવે, ઉપરથી આવે તો દઈ આવી ગયે ઉત્સાહ કરી નાખી.
આવે કઈ ખબર નથી.
એક વ્યક્તિ દીઠ કેટલું ખાતર આપે છે? બે ત્રણ થેલી આપે છે, બરાબર? બધીને પાંચ થેલી આપે છે.
ક્યાંય પાંચ આપે, ક્યાંય ત્રણ આપે.
અમે તો સરકારને એમ કહી કે તમારી પાસે આટલા ખેડૂત છે, આટલા બધાય છે, તો તમે જ્યારે માણસ બીમાર હોય ત્યારે દવા ન મળે તો એ કામની શું દવા? અને હું તો નેતાઓને ને આ બધાને એમ કહેવા માગું છું કે તમે એવી વાતો કરતા હતા કે ખેડૂતને જ્યારે જરૂર પડે, રાતે 12 વાગે જરૂર પડે, હું ડાયરેક્ટ ટીવીના માધ્યમથી કહેવા માગું છું જયેશભાઈ રાદડિયાને અને આ મુખ્યમંત્રીને કે આ ખેડૂત જ્યારે તમે સવારે ઉઠો તો અહીં રોટલી ખાઓ તો કેના પ્રતાપથી ખાઓ? આના પ્રતાપથી. તો આજે ખેડૂતને તમે એક 3500 રૂપિયા દેતા જો લાઈનમાં ઊભા રાખતા હોય, આમાં લાઈનમાં ઊભા રાખતા હોય, તો મારો કહેવાનો એવું મતલબ છે કે ખેડૂતને જેટલા લાઈનમાં ઊભશે ને ઇન્ડિયાની પબ્લિક તો ઠીક, પણ ગુજરાતની પબ્લિક ભીખ માગવા તૈયાર થઈ જાય. અત્યારે બધી જગ્યાએ લાઇનમાં, દવામાં લાઇનમાં, ખાતરમાં લાઇનમાં, માંડવી દેવામાં લાઇનમાં. પછી આ જે ખેડૂ અટાણે હેરાન છે ને, ખેડૂના છોકરા અટાણે કોઈના લગ્ન નથી થતા. તમે સમજ્યા? ખેડૂના છોકરા 40-40 વર્ષના થઈ ગયા, લગ્ન નથી થતા. એનું કારણ શું કે ખેડૂ અટાણે હાવ માઈક આંગલો થઈ ગયો. હાવ એટલે હાવ માઈક આંગલો.
બરાબર છે.
તમે ગમે એને પૂછો ખેડૂને તો કે જ્યાં ગામડામાં દીકરી નથી. ભાઈ, ગામડામાં દીકરી નથી, ત્યાં પેદા કોણ કર્યા? આ વાવે કોણ? ખેડૂ વાવે તો તમે ત્યાં કેટી કેટી ફરો, આ કપા વાવે, આ લાઈનો કપડાં પહેરો, કેના હિસાબથી પહેરો છો તમે? ખેડૂના હિસાબે પહેરો. અને આ ખેડૂના દીકરાને અહીંયા બબે ઠેલી હાટું આધાર કાર્ડ લઈને જવું પડે. હું તો એમ કહું કે આ સરકારને ડૂબી મરવું જોઈએ. જેથી જરૂર હતી, જેથી મનમોહન જેથી જરૂર હતી, 7200 કરોડ માફ કર્યા હતા, 3500 રૂપિયામાં લાઈનમાં ઊભા રાખે તમે. હું તો એમ કહું કે હવે તમે હાથ બદલાવો, હવે તમે હાથ બદલાવો. જો અસલ ખેડૂતના દીકરા હોય તો તમે હાથ બદલાવો. હા, 7200 કરોડ માફ કરી દીધા, તેથી એને પૂછ્યું નતું કે આ કઈ જ્ઞાતિ છે.
જીએસટી ની આવક હતી, આને તો જીએસટી ની આવક.